Mount આબુમાં ધરતી પર સ્વર્ગ ઉતર્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા. વરસાદી માહોલમાં હિલ સ્ટેશન આબુમાં પર્યટકોનો ધસારો જોવા મળ્યો છે. ભારે વરસાદના લીધે નકી લેક પર બોટિંગ બંધ કરાયું છે. પ્રવાસીઓ રેનકોટ અને છત્રી સાથે મોસમનો આનંદ ઉઠાવતા જોવા મળ્યા છે. 2 ઇંચ વરસાદમાં માઉન્ટ આબુના રસ્તા પાણી પાણી થઈ ગયા છે.
એટલો બધો વરસાદ આવે આબુની અંદર એની મજા જ આખી અલગ છે. આજે સવારથી પણ વરસાદ ચાલુ છે. તમે જોઈ શકો છો કે આ બોટિંગ બધી બંધ છે અત્યારે. તો વરસાદથી એટલો બધો આનંદ આવે છે, તમે વાત પૂછો તમે. ફૂલ એન્જોય કરી, ફૂલ એન્જોય.
બહુ જ મજા આવે છે. બહુ આવો તો અમારા કચ્છમાં પણ ઓછો ઓછો વરસાદ પડે છે. આવો વરસાદ જોઈને બહુ મજા આવી જાય.
માઉન્ટ આબુમાં આવીને બહુ જ જોવાની બધી અહીંના પહાડો, પછી અમે જતા હતા ત્યાં દર્શન કરવા ગયા હતા, ત્યાં પણ બહુ મજા આવી. અને અહીંયા બહુ ફૂલ પબ્લિક આવે છે અને જોવાની જે વાતાવરણ છે બહુ મસ્ત છે.
રાજસ્થાનના સ્વર્ગ ગણાતા માઉન્ટ આબુમાં ભારે વરસાદ અત્યારે વરસી રહ્યો છે. આપને દ્રશ્યો બતાવીશ કે ભારે વરસાદ વચ્ચે પણ જે પ્રવાસીઓ છે તે પ્રવાસીઓ રેનકોટ અને છત્રી લઈને અહીંયા નક્કી તળાવની જે મજા છે તે અત્યારે લઈ રહ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા ગુજરાતીઓ પણ જોવા મળી રહ્યા છે અને ગુજરાતીઓ જે છે તે જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત આપને દ્રશ્યો બતાવીશ, નક્કી લેકમાં કે જે ભારે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે નક્કી લેક અત્યારે આપ જોઈ શકો છો કે નક્કી લેકમાં પાણી પણ ભરાઈ ગયું છે અને નક્કી લેકમાં પાણી વધુ હોવાથી અને વરસાદ વધુ હોવાથી જે બોટિંગ છે તે બોટિંગ અત્યારે બંધ કરી દેવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પ્રમાણે ગઈકાલ રાતથી જે ભારે વરસાદ માઉન્ટ આબુમાં પડી રહ્યો છે તેને લઈને અત્યારે બોટિંગ પણ બંધ કરી દેવામાં આવી છે. બોટિંગ બંધ થતા પ્રવાસીઓ નિરાશ થયા છે, પરંતુ જે રીતનો માહોલ માઉન્ટ આબુમાં છે તેને લઈને મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે અને આ માહોલની મજા પણ લઈ રહ્યા છે. Kishore Tuvar, News18 Gujarati, Mount Abu.
ગુજરાતની સરહદ પર આવેલ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં પ્રકૃતિએ સૌંદર્યની ચાદર ઓઢી છે. વરસાદ વરસતા અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કળાએ ખીલી ઉઠી છે. અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે અને પર્વતોએ લીલી ચાદર ઓઢી છે. નયનરમ્ય નજારો જોવા માટે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. માઉન્ટ આબુમાં ધુમ્મસ વધતા નક્કી લેક વાદળો પથરાઈ ગયા છે અહીં અને સુંદર દ્રશ્ય છે. સુંદર વાતાવરણ વચ્ચે પર્યટકો પણ બોટિંગની મજા માણવા માટે આવ્યા હતા, પરંતુ વરસાદના કારણે બોટિંગ બંધ છે. વહેલી સવારથી માઉન્ટ આબુમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે.
આજે વાતાવરણ એટલું મસ્ત છે કે વાદળો અમારા ઉપરથી ચાલી રહ્યા છે. બહુ સરસ સુંદર વાતાવરણ છે એકદમ અને ઠંડી હવા છે.
અમરેલીના સાવરકુંડલામાં કથાકાર રાજુગીરી ગોસ્વામીએ બ્રહ્મ સમાજની લાગણી દુભાય તેવું નિવેદન આપ્યું. વ્યાસપીઠ પર બેસી કથાકારે કહ્યું હતું કે બ્રાહ્મણો ધાર્મિક વિધિના નામે ઊંધા ચશ્મા પહેરાવે છે, જેને લઈને બ્રહ્મ સમાજમાં રોષ છે. વ્યાસપીઠ પરથી અપમાનજનક નિવેદનો બદલ કાયદેસરની કાર્યવાહીની માંગ ઉઠી છે અને સાથે જ સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજે આવેદન આપ્યું હતું અને રાજુગીરી ગોસ્વામીના નિવેદનને વખોડી કાઢ્યું છે.
ત્યારે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે છે. આવું વ્યાસપીઠ ઉપર બોલી બ્રાહ્મણોના હૃદયને દુભવી અને જે કાંઈ દુષ્કર્મ કરે છે એનો અમે બધા સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ.
તો નિવેદનને લઈને વિવાદ થતા કથાકાર રાજુગીરી ગોસ્વામીએ માફી માંગી છે અને કહ્યું છે કે ભૂલમાં મારાથી બ્રહ્મ સમાજ વિશે બોલાઈ ગયું છે. હું પોતે બ્રાહ્મણ છું અને મને ખબર છે કે બ્રહ્મ સમાજની લાગણી દુભાઈ છે અને એટલે જ માફી માંગુ છું.
એમાં કે બાપુ ઘણા બધા બ્રાહ્મણોનું હૃદય દુખાણું છે કે બાપુએ આવું ન બોલવું જોઈએ. બાપુ એક જવાબદાર વ્યક્તિ છે, એક વ્યાસપીઠની ગિરિમા, વ્યાસપીઠની મર્યાદાને રાખવી જોઈએ. તો હા, એ શબ્દ મારાથી બોલાઈ ગયો, એ મારી ભૂલ છે. જે બ્રાહ્મણોનું હૃદય દુખાણું હોય એમને દિલથી હું ક્ષમા યાચના કરું છું.